Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર શહેરમાં ફરીથી શરૂ થયેલા ગેરકાયદેસર કતલખાના સામે તાત્કાલિક પગલાં લેવા માટે ત્રીજી વાર રજૂઆત છતાં કાર્યવાહી ન થતાં સમગ્ર હિન્દુ સમાજના સંગઠનો દ્વારા મંગળવારથી ભૂખ હડતાલ અને રામધૂન સાથે ધરણા શરૂ કરતા પ્રાંત અને પાલિકામાં લેખિત રજૂઆત કરાઈ. રાધનપુર ખાતે અખિલ ભારત હિન્દુ મહાસભા અને અન્ય સંલગ્ન હિન્દુ સંગઠનોના હોદ્દેદારો અને સભ્યો છેલ્લા ઘણા સમયથી રાધનપુર શહેરમાં ચાલતા અનધિકૃત કતલખાના, જાહેરમાં થતી કાપકામ, ગંદકી, દુર્ગંધ તેમજ રેસ્ટોરન્ટના લાયસન્સ લઈને મટનના તવા બનાવીને મટનની જાહેરમાં રસ્તા ઉપર હોટલોનો ઉપયોગ કરતા ઇસમો અને અસામાજિક પ્રવૃત્તિઓ અંગે સતત લેખિત રજૂઆતો કરવા છતાં પણ તંત્ર નિંદ્રાહીન બન્યું છે. અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાને લઈને નગરપાલિકા અને તંત્રને અનેકવાર રજૂઆત કર્યા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે હિન્દુ સંગઠનો અને અખિલ ભારતીય હિન્દુ મહાસભા દ્વારા ત્રણ વખત લેખિત રજૂઆતો કરવામાં આવી છતાં તંત્ર મૌન કેમ? તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ શાંતિપૂર્ણ રીતે રામધૂન સાથે નગરપાલિકા સામે ધરણા કાર્યક્રમ યોજાયો હતો, જે સમયે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા કાર્યવાહી થશે એવું આશ્વાસન આપતા ધરણા પૂર્ણ કર્યું. ત્યારબાદ થોડા સમય માટે કેટલાક કતલખાના બંધ થયા. હાલમાં ફરીથી શહેરમાં બિનકાયદેસર કતલખાના અને હોટલો ખુલ્લેઆમ ધમધમી રહી છે, જેના કારણે નગરજનોમાં અસંતોષ અને રોષ વધી ગયો છે. છેલ્લી તારીખે બે સાત બે હજાર પચીસના રોજ ફરીથી લેખિત રજૂઆત કરવામાં આવી છતાં આજ દિન સુધી કોઈ અસરકારક કાર્યવાહી થઈ નથી, જે વહીવટી તંત્રની નિષ્ક્રિયતા દર્શાવે છે. અને આ બાબતને લઈને ફરી હિન્દુ સંગઠનો અને અખિલ ભારતીય હિન્દુ મહાસભા દ્વારા પ્રાંત અને પાલિકામાં રજૂઆત કરવામાં આવી. આ તમામ અને તેમના સાથે જોડાયેલા અન્ય હોદ્દેદારોએ મંગળવારથી જ રાધનપુર પ્રાંત કચેરી ખાતે જ્યાં સુધી કાર્યવાહી ન થાય ત્યાં સુધી ભૂખ હડતાલ પર બેસવાનું નક્કી કર્યું છે અને સમગ્ર હિન્દુ સમાજના વિવિધ સંગઠનો પણ આ ધરણામાં જોડાશે તથા રામધૂન બોલાવીને શાંતિપૂર્ણ બંધારણીય સવિરોધ પ્રદર્શન કરાશે. જો છતાં તંત્ર તરફથી પગલાં લેવામાં ન આવે અને કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ સર્જાય તો તેમની સંપૂર્ણ જવાબદારી રાધનપુર નગરપાલિકા તથા તાત્કાલિક વહીવટી તંત્રની રહેશે, જેની નોંધ લેવા બાબત તંત્રને લેખિત રજૂઆત કરાઈ. તમામ લેખિત રજૂઆતો વિરોધ અને હડતાલના આકાર લેતા કાર્યક્રમને ગંભીરતાથી લઈને તાત્કાલિક અસરકારક પગલાં ભરવામાં આવે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી.
અમારે અવારનવાર અહીંથી જવાનો રસ્તો છે, મહાદેવજીના મંદિરે જવાનો રસ્તો છે અને સતત હિન્દુ સમાજ અહીંયાથી નીકળતો હોય અને જાહેરમાં જ્યારે આવી વખતે દુકાનો, કતલખાના દુકાનો જો ચાલુ હોય તો એમને અમે રજૂઆત આવેદનપત્ર આપીને એવું કીધું હતું કે તમે આ બંધ કરી દો તો સારું. તો અમારે આવનારા સમયમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે, તો એની પહેલાં તમે આ કાર્યવાહી કરો અને ગેરકાયદેસર હોય તો એને બંધ કરી નાખો, અને જો બંધ કરવામાં ન આવે તો લાયસન્સ હોય તો લાયસન્સ પ્રમાણે તમે આગળ એની પેલું કરો. પછી
કે આપણા ધર્મ માટે સાહેબ, આપણે આ રાધનપુર વિસ્તારમાં અને આ કતરખાના છે, પણ કાયદેસર લાયસન્સવાળા હોય ચલાવો સાહેબ. બીજું ધર્મ સામે આજનું ના કરો, પેલું કોઈ ગાય બીજું ત્રીજાનું. અને ચીફ મિનિસ્ટરને અમે અરજી હાલવા ગયા હતા, એને અરજી આપી છે કે હવે કાર્યવાહી એની કરશું. ઉપર ચીફ મિનિસ્ટર સાહેબે અમે ગયા હતા બધા ભેગા થઈને પચીસ પચાસ જણા થઈ આ ધર્મ માટે કે બધું થોડું બચાવ રાખો તો બધા આપણે ભાઈચારો બન્યો રહે અને આપણું ચાલ્યું જાય અને ધર્મ જળવાઈ રહે. જય સિયારામ.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.